અને એના માટે અગિયાર કરોડ જેટલી રકમ કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સાહેબ દ્વારા, રેલવે મંત્રાલય દ્વારા આપણને ફાળવી એ બદલ આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે દેશના વડાપ્રધાન, ગુજરાત સરકાર અને રેલવે મંત્રી, રેલવે મંત્રાલયનો હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર માનું છું. અને મિત્રો, મને કહેતા આનંદ થાય છે કે ભીલડીથી લુણી સુધીની રેલવે લાઈન, ડબલ રેલવે લાઈનનું કામ એ સાડા ત્રણ હજાર કરોડના ખર્ચે બે હજાર ઓગણત્રીસ સુધી પૂરું થાય એની પણ સરકારે જાહેરાત કરી છે, એનો નિર્ણય કર્યો છે. ત્યારે આ વિસ્તારનો ભવિષ્યની અંદર ખૂબ વિકાસ થવાનો છે, રોજગારીની વિપુલ તકો ઊભી થવાની છે. આ પ્રસંગે આપને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું. અને આ તમારો જે કોયલાનો ફાટક છે એમાંથી પણ ઝડપી મુક્તિ મળે એના માટેના મારા પ્રયત્નો ચાલુ છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે એમાં પણ આપણને વહેલી સફળતા મળે. મિત્રો, વિશેષ વાત નથી કરવી, પણ બે હજાર સુડતાલીસમાં જ્યારે આપણા દેશની આઝાદીને સો વર્ષ પૂરા થાય ત્યાં સુધી દેશ એટલે એક વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને, એ આપણા વડાપ્રધાન અને આપણા સૌનો સંકલ્પ છે.